મિત્રો, આજે આપણે આપણા બધાના ઘરે વપરાતા લીંબુ વિશે જોઈશું. લીંબુનો ઉપયોગ આપણે દાળ શાકમાં કરીએ છીએ, તેનું અથાણું બનાવીએ છીએ અને લીંબુ પાણી તરીકે પણ ઉપયોગ કરીએ છીએ. પણ આ લીંબુના આયુર્વેદના ગ્રંથોમાં કયા ગુણો કહેલા છે, લીંબુ ઠંડુ છે કે ગરમ છે, લીંબુ કયા કયા રોગોમાં ફાયદો કરે છે, અલગ અલગ રોગોમાં લીંબુને કઈ રીતે લેવું જોઈએ, લીંબુ કોણે લેવું જોઈએ અને કોણે ન લેવું જોઈએ, લીંબુને કેટલી માત્રામાં લેવું જોઈએ, આ બધા જ વિશેની સરસ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. લીંબુના સંસ્કૃત નામની વાત કરીએ તો લીંબુને સંસ્કૃતમાં નીંબુ, નીંબુકમ કે નીંબુક તરીકે ઓળખવામાં આવે છે. આચાર્ય કહે છે કે નિંબતી સિંચતી અમ્લરસમ, એટલે કે જે ફળમાં અમ્લરસ એટલે કે ખાટો રસ વધારે હોય તેને લીંબુ કહેવામાં આવે છે. લીંબુ અનેક પ્રકારના જોવા મળે છે, પણ તેની ત્રણ જાત મુખ્ય છે. સૌથી પહેલી કાગદી લીંબુ, બીજા નંબરે છે બીજોરા લીંબુ કે જે કચ્છ પ્રદેશમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે, અને ત્રીજો પ્રકાર છે જંબીરી લીંબુ. મિત્રો, આપણે દાળ શાકમાં કે રૂટીનમાં જે લીંબુ વાપરીએ છીએ તે કાગદી લીંબુ છે અને આ લીંબુની સૌથી બેસ્ટ સિઝન છે વર્ષા ઋતુ. આયુર્વેદના ભાવપ્રકાશ નિઘંટુ નામના ગ્રંથમાં આચાર્ય ભાવમિશ્રે લીંબુના સુંદર ગુણો વિશે કહ્યું છે. આચાર્ય કહે છે કે નીંબુકમ અમ્લમ વાતઘ્નમ દીપનમ પાચનમ લઘુ. લીંબુનો રસ અમ્લ એટલે કે ખાટો છે. લીંબુનો વિપાક મધુર છે, એટલે કે લીંબુ પચ્યા પછી તે શરીરમાં મીઠાશ કરે છે. લીંબુ થોડુંક ગરમ પ્રકૃતિનું છે. તે લઘુ એટલે કે પચવામાં હલકું છે અને તે વાતઘ્ન છે, એટલે કે શરીરમાં વાત દોષને ઓછો કરે છે. તેનો વિપાક મધુર હોવાથી તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે અને સાથે જ તે પચવામાં લઘુ એટલે કે હલકો હોવાથી તે કફ દોષને ઓછો કરે છે. આમ લીંબુ વાયુ, પિત્ત અને કફ એ ત્રણેય દોષ ઉપર કામ કરે છે અને તે ત્રણેય દોષને ઓછો કરે છે. લીંબુનું રાસાયણિક સંગઠન જોઈએ તો લીંબુમાં સાઇટ્રિક એસિડ, વિટામિન સી, આ ઉપરાંત કેલ્શિયમ, પોટેશિયમ, આયર્ન જેવા અનેક ખનિજ તત્વો રહેલા હોય છે. લીંબુની છાલમાં એક ખાસ પ્રકારનું તેલ રહેલું હોય છે, જેને લેમન એસેન્શિયલ ઓઇલ કહેવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે આ લીંબુ કયા કયા રોગોમાં ફાયદાકારક છે. આચાર્યોએ લીંબુના ફાયદા ખૂબ સુંદર રીતે વર્ણવ્યા છે. આચાર્ય કહે છે કે રોચનો દીપનઃ તીક્ષ્ણઃ સુગંધી મુખ બોધનઃ જંબીરઃ કફ વાતગ્નઃ કૃમિઘ્નો ભુક્ત પાચનઃ. લીંબુનો સૌથી પહેલો ફાયદો છે કે તે અરુચિને દૂર કરે છે. જે લોકોને ખાવામાં રુચિ ન થતી હોય, ખોરાકમાં સ્વાદ ના આવતો હોય તેવા લોકોએ લીંબુનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપણે આપણી આજુબાજુ જોયું છે કે જ્યારે પણ આપણે ભેળ બનાવીએ કે ચનાચોર જેવી ચટપટી વસ્તુ બનાવીએ તેના ઉપર જો લીંબુ નીચોવીએ તો તે ઉત્તમ સ્વાદ આપે છે. તેવી જ રીતના જે લોકોને ખોરાકમાં રુચિ ઓછી થઈ ગઈ હોય, ખોરાકનો સ્વાદ ના આવતો હોય તેવા લોકોએ ખોરાકમાં લીંબુનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. આમ કરવાથી તેમની ખોરાક પ્રત્યેની રુચિ વધશે અને સાથે સાથે ખોરાકનું પાચન પણ સારું થશે. લીંબુનો બીજો ફાયદો છે દીપનીય, એટલે કે જે લોકોને બરાબર ભૂખ લાગતી નથી, ખોરાકનું બરાબર પાચન થતું નથી તેવા લોકો માટે આ લીંબુ ખૂબ ઉપયોગી છે. આયુર્વેદમાં લીંબુને અગ્નિદીપક કહેવામાં આવે છે, એટલે કે તે આપણી જઠરાગ્નિને વધારે છે, તે આપણી પાચન શક્તિને બળ આપે છે અને જે પણ કાંઈ ખોરાક લીધો હોય તેને પચાવવામાં મદદ કરે છે. માટે તમને પાચનને લગતી કોઈ પણ તકલીફ હોય તો આ નાનકડો ઉપાય જરૂરથી કરજો. આ માટે નાનો એવો આદુનો ટુકડો લ્યો, તેને થોડુંક છીણી નાખો. આ છીણેલા આદુમાં થોડુંક સિંધાલુણ મીઠું અને થોડુંક લીંબુનો રસ નાખો અને આ બધા જ મિશ્રણને જમ્યાના અડધો કલાક કે એક કલાક પહેલાં ચાટી જાઓ. તેના ઉપર થોડું ગરમ પાણી પીવો. આ નાનો એવો ઉપાય કરવાથી તમારી પાચન શક્તિમાં ખૂબ સારો વધારો થશે. એટલું જ નહીં, તમારી ભૂખ ઉઘડશે અને સાથે જ તમે જે પણ કાંઈ ખોરાક લીધો છે તેને પચાવવામાં પણ મદદ કરશે. આ ઉપરાંત તમે લીંબુનું અથાણું બનાવીને પણ લઈ શકો છો. લીંબુનું અથાણું સ્વાદમાં તો સ્વાદિષ્ટ છે જ, પણ તે આપણી જઠરાગ્નિ એટલે કે પાચન શક્તિને વધારવામાં પણ ખૂબ ઉપયોગી છે. લીંબુને વાતાનુલોમક કહ્યું છે, એટલે કે તે વાયુને નીચેની તરફ સરકાવે છે અને શરીરમાં વાત દોષને ઓછો કરે છે. જો તમને અપચો રહેતો હોય, જમ્યા પછી પેટ ફૂલાઈ જતું હોય, વધારે પ્રમાણમાં ઓડકાર આવતા હોય, પેટમાં દુખાવાની ફરિયાદ રહેતી હોય કે જમ્યા પછી પેટ ભારે થઈ જતું હોય તો આવી બધી જ સમસ્યામાં લીંબુનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. જો તમારા શરીરમાં પિત્ત દોષ વધ્યો હોય અને પિત્ત દોષ વધવાને કારણે ઉલટી ઉબકા જેવું થતું હોય કે ક્યારેક ઉલટી થતી હોય તો આ સ્થિતિમાં લીંબુ શરબત લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આ સમસ્યામાં લીંબુ શરબતમાં સાકર નાખીને લેવું જોઈએ.
તેમાં થોડુંક સિંધાલુણ મીઠું પણ નાખી શકાય છે. પણ સાકર નાખીને બનાવેલું લીંબુનું શરબત તમારા શરીરમાં પિત્ત દોષને શાંત કરે છે. સાથે જ લીંબુમાં રહેલો ખાટો રસ વાત દોષને પણ ઓછો કરે છે. માટે જે લોકોને પૂરતું પેટ સાફ ન થતું હોય તેમણે પણ આ રીતે બનાવેલું લીંબુનું શરબત લેવું જોઈએ. લીંબુ મલબંધમાં ખૂબ ઉપયોગી છે. જેમને સંડાસ કઠણ થઈ જતું હોય, જેમણે વધારે જોર કરવું પડતું હોય, તેમણે એક ચમચી ગાયનું ઘી લેવું. તેમાં એકથી બે ચપટી સિંધાલુણ મીઠું અને બેથી ત્રણ ટીપા લીંબુના નાખવા. આ બધી જ વસ્તુઓ જમ્યા પહેલાં ચાટી જવી અને તેના પર બેથી ત્રણ ઘૂંટડા ગરમ પાણી પીવું. મિત્રો, ઘીમાં રહેલી ચિકાસ આંતરડામાં રહેલા સૂકાપણાને દૂર કરે છે અને જે મળ કઠણ થયો હોય તેને બહાર કાઢવામાં મદદ કરે છે. માટે કઠણ મળની સમસ્યામાં લીંબુનો આ રીતે ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. આ ઉપરાંત લીંબુ અતિસાર એટલે કે પાતળા ઝાડા રહેતા હોય તેમના માટે પણ ખૂબ ઉપયોગી છે. તેમણે લીંબુનો ઉપયોગ એક ખાસ પ્રકારે કરવો જોઈએ. આશરે ત્રણથી ચાર જેટલા લીંબુની છાલને સૂકવી લ્યો. ત્યાર પછી આ સુકાયેલા લીંબુની છાલનો પાવડર કરી નાખો. આ છાલના પાવડરને આશરે પાંચ ચમચી જેટલો દહીંમાં મિક્સ કરી જો લેવામાં આવે તો તે પાતળા ઝાડાની સમસ્યામાં ખૂબ સારો ફાયદો કરે છે. આ ઉપરાંત જે વ્યક્તિઓને પાતળા ઝાડા થયા પછી ડિહાઇડ્રેશન જેવું લાગતું હોય તેમણે સાકર નાખીને બનાવેલું લીંબુ શરબત લેવું જોઈએ. સાકર નાખીને બનાવેલું લીંબુ શરબત શરીરમાં થાકને દૂર કરે છે અને ડિહાઇડ્રેશનની પૂર્તિ કરે છે. લીંબુને તૃષ્ણા નિગ્રહણ કહ્યા છે, એટલે કે જે લોકોને વારે વારે બહુ તરસ લાગે છે, ગળું સુકાઈ જાય છે અને ગમે તેટલું પાણી પીવા છતાં પણ તરસ છીપાતી નથી, તેવા લોકોએ સાકર નાખીને બનાવેલું લીંબુનું શરબત જરૂરથી લેવું જોઈએ. આ રીતે બનાવેલું લીંબુનું શરબત તેમની તરસને તો મટાડે જ છે, સાથે સાથે તે શરીરમાં ઠંડક પણ કરે છે. આયુર્વેદ મુજબ લીંબુને કૃમિઘ્ન કહ્યા છે. લીંબુ આંતરડામાં રહેલા કરમિયાને દૂર કરવા માટે ખૂબ ઉપયોગી છે. આયુર્વેદમાં લીંબુનો એક ખાસ ગુણ કયો છે. લીંબુ હૃદય છે. હૃદય એટલે હૃદય માટે ઉપયોગી. આયુર્વેદ મુજબ જે વસ્તુ સ્વાદે ખાટી છે, એટલે કે જે ખાટો રસ છે તે હૃદય માટે ખૂબ ઉપયોગી છે. માટે જો તમને અપચાને કારણે કે વધુ પડતા ગેસ થવાને કારણે છાતીમાં દબાણ જેવું લાગતું હોય, છાતી ભારે લાગતી હોય કે ગેસને કારણે છાતીમાં દુખાવો થતો હોય તો આ સ્થિતિમાં લીંબુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આ ઉપરાંત તમે હૃદયની મજબૂતાઈ માટે દાડમ કે આમળા જેવી ખાટી વસ્તુનો ઉપયોગ પણ કરી શકો છો. લીંબુને વિષહર કહ્યું છે, એટલે કે તે શરીરમાં ટોક્સિન્સને દૂર કરવામાં ઉપયોગી છે. તે આપણા શરીરને ડિટોક્સ કરે છે. જો તમારું વજન વધારે છે અને જો તમે વજન ઘટાડવા માગો છો તો એક કપ ગરમ પાણીમાં થોડોક લીંબુનો રસ નાખી સવારે ભૂખ્યા પેટે પીવું જોઈએ. આમ કરવાથી તે વજન ઘટાડવામાં ખૂબ ફાયદો કરે છે. લોહીના ટકા વધારવા માટે લીંબુ એક ઉત્તમ ઔષધિ છે. મિત્રો, જ્યારે પણ હિમોગ્લોબિન વધારવા માટે આપણે કોઈ આયર્ન પ્રિપેરેશન લઈએ છીએ ત્યારે વિટામિન સી લેવું જરૂરી છે, કારણ કે વિટામિન સી લેવાથી આપણું શરીર આયર્નને સારી રીતે શોષણ કરી શકે છે. લીંબુમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં રહેલું છે અને એટલે જ જો તમે લોહીના ટકા વધારવા માગતા હોય તો લીંબુનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. લીંબુ રક્તપિત્ત એટલે કે બધા જ બ્લીડિંગ ડિસઓર્ડરમાં ખૂબ ઉપયોગી છે. જેમને નાકમાંથી લોહી નીકળતું હોય, જેમને સંડાસ કે પેશાબમાંથી લોહી નીકળતું હોય તેવી તમામ સ્થિતિમાં લીંબુનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. એટલું જ નહીં, જેમને દાંત કે પેઢામાંથી પણ જો લોહી નીકળતું હોય તેઓ જો લીંબુનો ઉપયોગ કરે તો ખૂબ સારો ફાયદો થાય છે. લીંબુને મૂત્રજનન કહ્યું છે. મૂત્રજનન એટલે કે પેશાબ સાફ લાવનાર. જે વ્યક્તિને પેશાબ અટકી અટકીને આવતો હોય, પેશાબ ઓછો ઉતરતો હોય તેવા વ્યક્તિઓએ લીંબુનું સેવન ખાસ કરવું જોઈએ. લીંબુ ચક્ષુષ્ય છે. ચક્ષુષ્ય એટલે કે તે આંખ માટે ઉપયોગી છે. જેમને વારે વારે હેડકી આવતી હોય, હાંફ ચડતો હોય કે ઉધરસની તકલીફ હોય તેવી તમામ સમસ્યામાં લીંબુ ખૂબ ઉપયોગી છે. મિત્રો, સૂકી ઉધરસ અને કફવાળી ઉધરસ, આ બંને ઉધરસમાં લીંબુ ઉપયોગી છે, પણ આ બંને ઉધરસમાં તેનો ઉપયોગ અલગ અલગ રીતે કરવાનો છે. સૌથી પહેલાં આપણે સૂકી ઉધરસ વિશે જોઈએ. જો તમને સૂકી ઉધરસ વધારે આવતી હોય તો તેના માટે તમારે એક ચમચી ગાયનું ઘી લેવું, તેમાં એકથી બે ચપટી સિંધાલુણ મીઠું નાખવું અને બેથી ત્રણ ટીપા લીંબુના રસના નાખવા. ત્યાર પછી આ ઘીને ગરમ કરી તેને નવસેકું પી જવું અને તેના ઉપર એક કપ જેટલું ગરમ પાણી પીવું. પણ જો તમને કફવાળી ઉધરસ આવતી હોય તો તમારે તેના માટે એક ચમચી લીંબુનો રસ લેવો અને તેમાં એક ચમચી મધ નાખવું. જો તમારી વાયુની અને કફની પ્રકૃતિ હોય તો આ મિશ્રણમાં તમે સૂંઠનો પાવડર કે ત્રિકટુનો પાવડર નાખી શકો છો. પણ જો તમારી પિત્તની પ્રકૃતિ હોય તો તમારે સૂંઠના પાવડરનો ઉપયોગ ન કરવો જોઈએ. માત્ર લીંબુનો રસ અને મધ લેવાથી તે કફવાળી ઉધરસમાં ખૂબ સારો ફાયદો કરે છે. આચાર્યોએ લીંબુ માટે ગ્રહાપહમ એવો શબ્દ વાપર્યો છે.
ગ્રહાપહમ એટલે કે તે ગ્રહ બાધાને દૂર કરે છે. મિત્રો, લીંબુમાં રહેલા આ ગુણને કારણે જ આપણે ખરાબ નજર ન લાગે તેના માટે આપણા ઘરની બહાર લીંબુ મરચાં લટકાવીએ છીએ. આયુર્વેદના આચાર્યોએ લીંબુના આ ગુણ વિશે પોતાના ગ્રંથોમાં ઘણા વર્ષો પહેલાં કહેલું છે. મિત્રો, લીંબુ આટલા બધા રોગોમાં ફાયદાકારક હોવા છતાં તેને યોગ્ય માત્રામાં સેવન કરવું પણ એટલું જ જરૂરી છે. થોડા દિવસ પહેલાં એકવીસ વર્ષની આરોહી મારી પાસે એસિડિટીની ફરિયાદ લઈને આવી. મેં તેની હિસ્ટ્રી લીધી, તેનું રૂટીન બધું જ બરાબર હતું, એટલે ડાયટ વિશે પૂછ્યું. તેણે કહ્યું, મેડમ, હમણાંથી હું શરીરને ડિટોક્સ કરવા માટે સવારે લીંબુ પાણી પીવું છું. મેં કહ્યું, આખા દિવસમાં તું કેટલા લીંબુનો ઉપયોગ કરે છે? તો તેણે કીધું કે બેથી ત્રણ લીંબુનો. મિત્રો, લીંબુ આપણા શરીરમાં ફાયદાકારક છે, પણ જો તેનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો તે ફાયદો કરવાને બદલે નુકસાન કરી શકે છે. આખા દિવસ દરમિયાન ઓછામાં ઓછા દસથી પંદર એમએલ અને વધુમાં વધુ પંદરથી વીસ એમએલ જેટલા લીંબુના રસનો ઉપયોગ કરવો જોઈએ. અને લીંબુની વાત કરીએ તો આખા દિવસમાં માત્ર અડધા લીંબુનો ઉપયોગ કરવો જોઈએ. આનાથી વધારે માત્રામાં જો લીંબુનો ઉપયોગ કરવામાં આવે તો તે શરીરને નુકસાન કરે છે. લીંબુને કઈ ઋતુમાં ખાસ લેવું જોઈએ? મિત્રો, આયુર્વેદના આચાર્યોએ ચોમાસાની ઋતુમાં ખાસ લીંબુને લેવાનું કહ્યું છે, કારણ કે ચોમાસામાં હવા ભેજવાળી હોય છે, તેને કારણે આપણા પાચક રસો પાતળા પડે છે, જે આપણી જઠરાગ્નિ એટલે કે પાચન શક્તિને નબળી બનાવે છે. સાથે જ શરીરમાં વાત દોષ વધેલો હોય છે. લીંબુમાં રહેલી ખટાશ વાત દોષને ઓછો કરે છે, આપણી પાચન શક્તિને સુધારે છે અને ભૂખ લગાડે છે. અને એટલે જ ચોમાસા દરમિયાન આયુર્વેદના આચાર્યોએ લીંબુનો ઉપયોગ કરવાની ખાસ ભલામણ કરેલી છે. મિત્રો, કુદરત પણ આ સિઝનમાં લીંબુનો પાક પુષ્કળ પ્રમાણમાં પકવે છે. મિત્રો, લીંબુ લેવાના આટલા બધા ફાયદા આપણે જોયા, તો શું બધાએ લીંબુનો ઉપયોગ કરવો જોઈએ? શું બધા જ લોકો લીંબુ ખાઈ શકે? તો થોડાક દિવસ પહેલાં મારા જૂના પેશન્ટ મીનાબેન આવ્યા. તેમણે ફરિયાદ કરી કે અઠવાડિયાથી મારા સાંધા જકડાઈ જાય છે. મેં તેમની હિસ્ટ્રી પૂછી. એમણે કીધું કે મેનોપોઝને કારણે મારું વજન વધતું અટકાવવા માટે હું રોજ સવારે એક કપ ગરમ પાણીમાં લીંબુ નાખીને લઉં છું. મીનાબેનને લીંબુ માફક નહોતું આવતું, તેને કારણે તેમના સાંધા પકડાતા હતા. મીનાબેનની જેમ જો તમને લીંબુ માફક ના આવતું હોય, ખટાશ માફક ના આવતી હોય તો તમારે લીંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત જેમની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અને જેમને એસિડિટીની ફરિયાદ રહેતી હોય તેમણે લીંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. જે વ્યક્તિઓને શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરાની ફરિયાદ રહેતી હોય તેમણે લીંબુનો ઉપયોગ ન કરવો જોઈએ.
વીડિયો જોતી વખતે તમને પ્રશ્ન થશે કે લીંબુ માફક ના આવે તો ખટાશ તરીકે શું લેવું જોઈએ? તો મિત્રો, લીંબુની જગ્યાએ તમે દાડમ અથવા તો આમળાનો ઉપયોગ કરી શકો છો. એમાં પણ જો આમળાના રસમાં સાકર નાખીને લેવામાં આવે તો સોનામાં સુગંધ ભળી જાય. તે શરીરમાં પિત્તદોષને તો ઓછો કરે જ છે, સાથે સાથે શરીર માટે જરૂરી ખટાશ પણ પૂરી પાડે છે. માટે તમે લીંબુની જગ્યાએ દાડમ અથવા તો આમળાનો ઉપયોગ કરી શકો છો. આયુર્વેદમાં કેટલીક ઔષધિઓ બનાવતી વખતે અમુક દ્રવ્યના શુદ્ધિકરણ માટે પણ લીંબુનો ઉપયોગ કરવામાં આવે છે. આમ લીંબુને આયુર્વેદમાં ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તમે પણ આ લીંબુનો દાળ શાકમાં ઉપયોગ કરી શકો છો અને તેના ફાયદા મેળવી શકો છો. આશા રાખું છું કે લીંબુ વિશેની આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. માટે આ વિડીયોને તમારા નજીકના વર્તુળ સુધી જરૂરથી શેર કરો અને આયુર્વેદની આવી જ સાચી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.